કેશોદના માણેકવાડા ગામે આજે પવિત્ર અને પાવન શ્રાવણ માસના પ્રથમ સોમવારે હયે હયુ દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળશે. કેશોદના માણેકવાડા ગામે આવેલ માલબાપાનું મંદિર શ્રદ્ધાળુ માટે આસ્થાનું કેન્દ્ર છે અને અનેક શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓની પૂર્તિ કરવા માટે દર્શન કરવા માટે આવે છે અને માલબાપા દરેક ભાવિકોની જે કોઈ મનોકામના હોય તે પૂર્ણ કરે છે. ત્યારે આ દેવાલય ખાતે આખો શ્રાવણ માસ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને તેમાં પણ શ્રાવણ માસના સોમવારે તો અહીં હયે હયુ દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળે છે અને આજે સવારથી જ કેશોદ અને માણેકવાડા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ચાલીને માણેકવાડા માલબાપાને દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે આ માર્ગ પર અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા પાણી અને ફરાળ માટેના સ્ટોલ રસ્તા પર નાંખી ચાલીને નીકળતા દર્શનાર્થીઓને આગ્રહપૂર્વક ચા પાણી અને ફરાળી નાસ્તો કરાવતા હોય છે. આમ શ્રાવણ માસના સોમવારે માણેકવાડા મંદિરે એક મેળા જેવું વાતાવરણ પણ જોવા મળતું હોય છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર છે અને કેશોદ ખાતેના માણેકવાડા ગામે શ્રાવણ મહિનાના સોમવારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટતા હોય છે. કેશોદના માણેકવાડા ગામ કેશોદથી 10થી 12 કિલોમીટર જેવું થાય છે અને અહીં અસંખ્ય શ્રદ્ધાળુઓ માલબાપાના દર્શન કરવા માટે શ્રાવણ માસના સોમવારે આવતા હોય છે અને અહીં મેળા જેવું વાતાવરણ જોવા મળતું હોય છે. રાહદારીઓ રસ્તે ચાલીને પણ માલબાપાના દર્શન કરવા માટે અસંખ્ય લોકો આજે જતા હોય છે અને આમ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આજે માણેકવાડા માલબાપાના દર્શન કરવા ઉમટતા હોય છે અને માલબાપા પર તેમની શ્રદ્ધા અતૂટ જોવા મળતી હોય છે અને તમામ શ્રાવણ માસના સોમવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માલબાપાના મંદિરે જાય છે અને પોતાની મનોકામના માલબાપા પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા સાથે માલબાપાને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.